અલે એમ નથી કહેતી, એમ કે હું અહીંયા હું મારો સીન લ્યો.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હર બધાને. અને અત્યારે થઈ ગયા 5:30 જેવું અને અત્યારે અમે comedy video shoot કરી અને અમારા ભૂમિકાબેને મસ્ત મજાની ડ્રોઈંગ દોરી છે.
હાલ આપણે બે જજી હરખો બીજા. તો જો જો આ ભૂમિકા બેનની છે અને આ આરુ બેનની છે. તો અમે બે જજ છીએ, તો અમે બે ડિસાઈડ કરી લેશું.
તમે બે ડિસ્કસ કરીને કયો કઈ હારી છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
તો અમે ડિસાઈડ કરી લીધું છે. આ તો ભૂતળી જેવી લાગે, આ ભૂતળી જેવી લાગે, થોડી તારા જેવી છે.
દેખાડો ભૂતળી હરખી.
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
મારા જેવી નથી હો.
चल झूठी।
ભૂમિએ દોરી છે
અને આ જો આ જીતી ગઈ છે આ છોકરી.
ઈ, અને આ મેં દોરી છે,
આ છોકરી બિચારીના હાથ તો જો
ઈ મેં દોરી છે. એ હાથ પર જવા દ્યો ને. હાલે ને, હાલો થઈ ગયું. ભૂમિ ક્યાંક મને 5 મિનિટ દે, હું 5 મિનિટમાં મસ્ત દોર દઈશ.
તારથી બી હારી.
હું જતો કે દોરાઈ ગઈ તારી? આવું જો
અરે બસ કર ભાઈ,
કેવી દોરી છે?
હારી જ દોરી હો.
હારી દોરી છે ને. દીપુ કઈ હારી છે કે તો બેન?
મારી કઈ છે?
દીપુ એમાં લીટા ના પડતી, વિડીયો ઉતારવાનું બાકી છે.
નહીં પાડું. ચાંદલો કરે બિચારી.
યો ઓ મારી આ ડીપી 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 નથી મસ્ત.
એ ચાંદલો મસ્ત લાગે,
ફ્રોક ઉપર ચાંદલો કેવો લાગે એમ જો તો.
મસ્ત મસ્ત સંસ્કારી લાગે, સંસ્કારી.
સંસ્કારી, તું જ સંસ્કારી નથી. ના ના ના, હાલો અમારો વિડીયો ઉતારો કોમેડી. મીરાબેન ને આવી ગયા, હાઈ કહી દ્યો. લઈ લ્યો લ્યો.
એ મારી મસ્ત લાગે ને. હાય ગાઈસ, અમે મસ્ત લાગે.
ભૂતળી નથી દસું, ભૂતળી નથી. ભૂમિએ દોરી ને ઈ હે. એવું ન હોય, હંધાય હવ હવ રીતે હવ હવ જેવું દોરતા હોય. જેમ કે મેં મારા જેવી દોરી છે, એને એના જેવી દોરી છે કા?
क्या क्या बोला तूने?
મેં તને દોરી છે હવે.
ये बड़ी अच्छी बात कही आप।
ના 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 ના,
ના, હું જોવા બેઠી, મેં તારું જ મોઢું જોયું હતું.
જે ખોટાડી થામાં
ના, જો તે ચાંદલો કર્યો એટલે એમાં ચાંદલો કર્યો.
ઘર ભેગું થાને ભાઈ.
ઈ તો ડીમ્બુ કાચમાં મોઢું જો ને પછી ઈ જો, એટલે ખબર પડી જાય તને.
अरे तू जा रही।
તૈયાર કરે છે. હું તૈયાર કરો જો તો.
ઈ જ કરવાનું હોય, ફૂલડા નાખવાના, નાખ દે.
વાહ ભૂમિકા બેન વાહ, આમાં મારા પગલા પડવાના હે નહીં.
શાકભાજી બનાવ.
જો હવે શીખવાડ કેવી રીતે, જો આમ આવું ને પછી તારે પેલા આમ ચાંદલો કરવાનો અને પછી ફૂલ નાખવાના, પછી હું પગલા પાડીશ અને હે ને આ રસ્તો બને.
વાહ ભૂમિબેન,
હજી લેતો એટલે હું કહેતી હતી. મિત્રો આપણે હે ને ફૂલમાં અમારે ભેગું ન થયું ને એમ ના કર, ના એવું ના હોય.
સસ્તા પૂરતું
તમારે ફૂલમાં ભેગું નથી, તમારે પાના લેવા પડે.
ફૂલ જો એટલા જ છે અમારે.
એ તો કઈ બોલી નહીં, મારે બોલવું પડશે.
જો અહીંયા નાખવા હાટું એવું જ કરે છે જો એના ખુદના માટે.
રસ્તો બનાવે છે રસ્તો.
મેં કીધું મારે ચાલવું હોય પણ આ નાખવાનું છે તો મારે નથી હાલવું.
આરતીબેન નો ચાલવાનો પથ છે.
અંદર જાતી આવો તમે ફૂલડા તોડો
એ પકડ તો આમ નાખ ને.
તોડા જલ્દી.
મારે કેમ
ઓલી જો માતી તે બોલે છે
એ તો કેમ કેમ કે કઈ ભાવ નો દેતા હોય ને, ભાવ દેતા નથી કોઈ એમને.
એટલે બોલે હાય ગાઈસ હું આયા છું.
હા, એમ દેખાડે કે હું આયા હું. આપણે લેવી નથી પણ બ્લોગમાં.
અલે એમ નથી કહેતી, એમ કહે કે હું આયા હું, મારો સીન લ્યો.
હા, એમ કે
અને આ બે લાકડી હાટું બાજુ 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 કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
જો અહીંયા મસ્ત આવશે જવામાં આવ્યું છે, કેમ કે અમારા ઘરે એક મોટા સેલિબ્રિટી આવવાના છે જેના માટે અમે કાંઈક કામ ગુલાવવાના છે.
મમ્મી એ લાઈન જ કરી, પછી એવું લાગશે ને તો ફૂલ મારી
એ તો તમારે અમારા કોમેડી વીડિયો જોવું પડશે. કેમાં જોવું પડશે?
કોમેડી વિડીયોમાં.
કોમેડિયન ગુજ્જુ 09 મને ફૂલ થોડા પાતળો આવડશે.
આખી ના કોમેડી ગુજુ એટલે નામ કોઈ જ આખું એનું
કોનું?
એ આઈડીનું.
કોમેડિયન ગુજુ 09.
કોમેડિયન ગુજ્જુ 09 સર્ચ કરી બધા જોઈ લેજો.
જલ્દી સર્ચ મારો આ જોવા માટે. જો નહીં ભાઈ હાલ કરવા મેં હાલ. એ ના ભાઈ તો આજે મળી ગયા આપણા. અને જો ઓલી બે એક વિડીયો ઉતારવા માટે કેવડી લપ કરે, ઘડી કામ ત્યાં આમ ત્યાં કરે છે, તો આટલી મહેનત થાય એક વિડીયો ઉતારવામાં, તો તમે વિચારી લો કેટલી મહેનત થતી તમારે હાથ વિડીયો ઉતારવામાં. સાચું ને?
હા વિડીયો એ ઉતારવાના એવું છે ને ખરું, કારણ કે એક ખરાબ વિડીયો તો હજી બાકી જ છે ઉતારવાનો. ઓમ ખારો ને ઓમ ખરાબ.
હો હું એકવાર બોલતો
क्या क्या बोला तूने?
શું બોલી?
એ તો બ્લોગમાં જોઈ લઈએ. એના માટે તમારે શું કરવું પડશે? બ્લોગ જોવો પડશે. અમારે આને પૂછવું પડે બધું.
चल झूठी।
નહીં
તો પાંગડા નાખ દેવા દે.
ઓલી જો એકલી એકલી ગાંડી થઈ છે. ઓલી ઓલી ટીચર ટીચર હું બોલો એકવાર અમને કયો ને. હાય ગાઈસ કે તો બાય બાય. હાલો બાય બાય. હવે અમે જઈ છીએ મેન ડિરેક્ટર આગળ. આ ડિરેક્ટર શું કરો?
Director, producer, actor, main lead, editor, uploader, બધું હું જ છું.
એ બધી ભૂમિ દીદી હે.
હું જ.
Thank you.
Thank you. તમને અવોર્ડ મળશે આના માટે. જાવ થતું હોય એટલે મેં મને વિચાર્યો કે હું તમને બધાને બધું દેખાડી દઉં.
ये क्या है?
એવું ના ના,
જો
આ તો બગડે સાહેબ, પગલાવી પડે તો આમ જ નાખો.
માથે માથે નાખવું હોય, પગલા નથી પાડવા.
ચાલો કદું.
ઓય હવે લાવો હું તમને કહી દઉં. આ અમારે એકદમ
તું તાર નાક ઉપર કંકુ પડી.
થઈ ગયું બધું પરફેક્ટ.
હલામાં તૈયાર થઈ ગયું. આપણે વિડીયો ઉતારવા.
તમે જોઈ શકો છો વાંથી આગળ નજારો દેખાડી દે તો.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હવે સ્ટાર્ટ કરો ભૂમિકા બેન.
હાલે પગનો સીન લ્યો પેલા.
હા લ્યો લ્યો તમાર પગ. હા હા, કચરામાં આવવા દ્યો, કચરામાં પગ,
અમાર પગલા દેખ.
કચરામાં આવવા દ્યો. હા રૂમી જો બધું અમે હેને કચરો કર્યો તો ને બધે ભરી લીધો. કા તો
એમાં પગલા કેટલા નંગ નંગ કે જો આરતી જોની.
તારા જેવડા તારા પગલા.
તો મમ્મી તારે પગલા કરવા હે?
હવે વારે સિયા. જો મારા મમ્મી અમે કેટલો કચરો કર્યો તો ને બધે ભરી લીધો. અને આ તો હજે જો ધૂળવાળા પગ કરી કરી
હું બસ લે. તારા પગ ધોતી હતી.
હવે ના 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 ના,
હાલો આરતી ને હેપી હોલી. આ ફૂલડા હો.
એ મમ્મી કરો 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 કરો. આપણે હોળીના દિવસે આ વખતે આવું જ કરવું છે. ગોર મોટો પલારવો પછતાન પલાર દે.
આરતી પછી પલાળ દઈશું.
લસુ
હા, અહીંયા તો જો ફ્રોક થઈ નહીં.
લસુ, આપણે હોળીએ તું અમારા ઘરે આવીશ ને હોળી રમવા?
હા.
હા ઉભી રે, આવું ને તું રે. આવી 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 લસુન દીદી. હાય હાય હાય.
એ કાલે કેમ નથી રહેતી?
કાલે ને હરખું નહોતું એટલે તબિયત ખરાબ.
આગા જા, આગા જા.
હાય
એ ગયા. પકડી જ લઉં.
અંકુ,
પણ મારે લસણ જોઈએ છે.
આ અસલ ગેમ છે દર્શન આગળ.
ટાઈમ પાસ કરવા માટે.
હાય,
રમત નથી દાડો ગ્લેન્ડર હે.
હું હે એટલે શું થાય?
ગ્લેન્ડર. હાથ રાખ, ખબર હોય.
ના
પુષ્પ નામ શું છે? આવા સમજે કે
રાખ રાખ.
ના ના, આ લા લાગે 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 એમ ના કર.
નહીં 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 ઇધર.
હલો હલો, જેના લોકો અમારો હોળીનો વિડીયો જોવાય ને બધા લાઈક કરી વારજો. કા દર્શન, આપણે
હા
હાથ નાખી દે તો પેલા.
વખતે અલગ જ હોળી રમવી છે દર્શન.
હાથ નાખી દે ખાલી.
હા હો, અલગ હો.
હાથ નાખી દે ને ખાલી.
મને ખબર પડી ગઈ તું ક્યાં હંતાવાની હો.
એ તૂટી ગયો તૂટી ગયો.
મેકી દે તો. આ દોરી મેકી દે પૈકડું.
कैसा लगा? अच्छा लगा?
દોરી મેકી દે, પૈકડું મેકી દે.
નહીં.
अच्छा नहीं लगा?
મેકી દે. હાલે બેહાર, હાલ બેહાર.
बढ़िया है। લીસુ દીદી હાય કરી દો, હાય.
હાય વાળા બેહવા તો દ્યો હિંચકામાં અમને.
ઊભી રે, હરખી બેહારે ને હરખી બેહાર પાડે હે.
પગવા તો રહ્યો.
ઓસીકો જેવું રે કંઈક. દીદી નથી બેહાતું તારે?
ઓછી કોણ નથી.
હાલે આપણે વહી જાય.
આગળ મને બેહવા દે.
અંધારું હે. હાલે આપણે અમે જાય.
એને બેહતા ન આવડે, જે નાની હે ને.
દર્શન કે દર્શન તું બેહ, અમે જાય. ટાટા કહી દે.
યે યો યો યો.
તને નથી આવડતું, એવડી છોકરીને ક્યાંથી આવડે? હાલે આ હતું ઓસીકું, આ ઓસીકું હોય દર વખતે એટલે હે ને બેહાઈ ગયા.
તારા કરતા તો સારું આવડે.
તો જો મિત્રો આપણે રીલ શૂટ કરીને comedy video shoot કરીને તો આપણા ઘેરું આવી ગયા. અત્યારે જમવાનું પણ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. અને અમારા ડિમ્પુબેનની તબિયત હમણાં ખરાબ હાલે છે કા, એટલે આજ નતર અમારો comedy video ડિમ્પુ આયર ઉતારવાના દુખે છે.
હા, બસ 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 બસ.
હા લે, હા નહીં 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 કરું, નહીં કરું લે.
ક્યા હુઆ?
બોલો કે કેતી.
સારું, જમવાનું મસ્ત મજાનું રેડી થઈ ગયું. જમવાનું આપણે સાદું ભાણું હાવ એટલે હાવ બનાવેલું છે. બપોરે તો આપણે મસ્ત મજાનું શાક બનાવ્યું હતું. શેનું બનાવ્યું હતું અંકિતા?
રીંગણા બટેકાનું.
એ વિડીયો લગભગ અંકિતા ઉતાર્યો તો, કાં ઉતાર્યો તો ને તે નતો ઉતાર્યો?
ઉતાર્યો તો.
ઉતાર્યો તો કદાચ. આવી રહ્યું જો, બપોરનું રીંગણા બટેટાનું શાક છે અને અત્યારે સેવનું કરી નાખ્યું છે. એ આને ઈ જ આવડે કા?
તે કર્યું.
અડધું મેં કર્યું ને અડધું એને કર્યું.
મેં ખાલી સેવા જ નાખી હતી.
તો મેં ખાલી વઘાર જ કર્યો તો.
મેં કહી દીધું.
સારું, હાલો જમી લઈને પછી મળી. રીંગણા બટેટાનું શાક દીધું, ખીચડી થઈ ગઈ ને ખીચડી. તો જો મિત્રો, અત્યારે વાગવામાં થયા 11:30 અને જસ્ટ હજી એક પ્રોજેક્ટ ખતમ કરીને આપણે બેઠા. એની પ્રોજેક્ટ તમને દેખાડું તો આ હે એ પ્રોજેક્ટ. લાઇટ બંધ કરીને દેખાડું. દેખાડ, આ રહ્યું ને એ મેં બનાવ્યું છે. ભૂમિએ બનાવ્યું હતું એક, પણ એ જવા દીધું, તોડી વાયરું અમે બધા, કારણ કે હે ને એને હરખું બનાવ્યું જ નતું. એટલે આ બનાવ્યું છે. કેવું છે જરાક કમેન્ટ કરજો આખું. અને તમને બધાને જોઈને તો ખબર પડી ગઈ છે આપણે કેવી રીતે બનાવ્યું છે. આ હે ને આ નીકળે ને ફ્રેમ એવી રીતે, જો આવી રીતે નીકળે, આટલું નીકળી જાય આખે આખું. અહીંયાથી આખો ફોટો નીકળી જાય ને ચેન્જ થઈ. આપણે ફોટો વર્ક કરવો હોય ને એવો ડિમ્પુને હે ને સ્કૂલેથી પ્રોજેક્ટ આપ્યું હતું અને ફોટો હરખો રહી જાય અંદર. આમ આવી રીતે અંદર રાખવો હોય ને તો અંદર રે રે થઈ ગયું મસ્ત મજાનું. તો આવડો પ્રોજેક્ટ તમને કેવું લાગ્યું જરાક કમેન્ટ કરતા આવજો. અને બસ, તો આવડો બ્લોગ કંઈક આવી રીતે જ હતો અને આવી જ રીતે આજનો આખો દિવસ હતો. અને આજે છે ને અમારે આખો દી ને અત્યારે શૂટમાં ને એવી રીતે જે તમને બધાને ખબર જ છે, રવિવાર હોય એટલે આપણે હે ને વિડીયો શૂટ કરવાનો કોમેડીના શાયરીને ને એવું બધા, તો એ બધું કર્યું. અને બસ આવી જ રીતે આજનો બ્લોગ હતો. I hope so તમને મારો આજનો વિડીયો ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં bye bye, tata, see, subscribe.